મિત્રો, આજ તારીખ થઈ 18/1/2026 ને ખાસ કરીને હમણાં થોડા છેલ્લા દિવસોથી ઝાલાવાડ ભરવાડ સમાજ દ્વારા સમાજમાં જે કુરિવાજો છે તેની સાથે અંધશ્રદ્ધાઓ છે તે દૂર કરવા માટે તેમ સહિતના જે કંઈ નિયમો છે એ નિયમો ભરવાડ સમાજ દ્વારા જે છે એ ઘડવામાં આવ્યા છે. મતલબ ઝાલાવાડ ભરવાડ સમાજ દ્વારા નવું બંધારણ છે એ અમલમાં મૂકવામાં આવ્યું છે. થોડા દિવસ પહેલા ધાંગધ્રા ખાતે એક બેઠક મળી હતી, ત્યાર પછી હળવદ પણ બેઠક મળી હતી અને આખરી આ જે બેઠક જે છે એ સુરેન્દ્રનગરમાં જે જોરાવરનગર આવેલું છે ત્યાં રામદેવપીરના મંદિર ખાતે આજે બેઠક મળી છે અને આ બેઠકમાં આખરી જે કંઈ નિર્ણયો છે એ લેવામાં આવ્યા છે. ઝાલાવાડ ભરવાડ સમાજનું જે બંધારણ છે એ બંધારણના નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે અને આજથી જ આ બંધારણ છે એ લાગુ કરવામાં આવ્યું છે. આ ભરવાડ સમાજના આગેવાનો અને યુવાનો આપણી સાથે છે, એટલે તેઓ પાસેથી જો થોડી જે વિસ્તૃત માહિતી આ સામાજિક બંધારણની છે એ લઈએ. પહેલા તમારી ઓળખાણ આપજો, નામની કહેજો.
મારું નામ કારુભાઈ મોતીભાઈ માંગુડા છે.
કાળુભાઈ, ઝાલાવાડ ભરવાડ સમાજ દ્વારા સામાજિક બંધારણ ઘડવામાં આવ્યું, આજથી જ એને લાગુ પણ કરી દેવામાં આવ્યું છે. તો પહેલા આપણે એ સમજવું છે કે ઝાલાવાડમાં કેટલા તાલુકાઓ આવે છે, તેની સાથે કેટલા ઘર આવે છે અને કયા કયા વિસ્તારો જે છે એ આ બંધારણમાં સામેલ છે.
ઝાલાવાડ પરગણું રાજાશાહીના પહેલાથી પણ આ પરગણાનું ચાલુ જ છે. પરગણું ઝાલાવાડ એનું મુખ્ય બિરુદ નામ છે અને ઝાલાવાડ પરગણાની અંદર 6 તાલુકાનો સમાવેશ થાય છે. અને ઝાલાવાડ પરગણાના આજથી 1975માં હળવદમાં બંધારણો બંધાયેલા, ત્યાર પછી આ 50 વર્ષ પછી આ બંધારણો આજથી પાછા સમયને અનુસાર પ્રથમ બંધારણો કડક નિયમથી ચાલુ કરવામાં આવે છે. અને ઝાલાવાડ પરગણાના આશરે 140 ગામ છે અને જેના 6 તાલુકામાં સમાવેશ થાય છે. તેની સંપૂર્ણ મને મારી પાસે માહિતી છે એટલા માટે હું જણાવું.
એક ખાલી તાલુકાના નામ નહીં બોલજો. માન લો પાટડી છે, પાટડીના કેટલા ગામો ઝાલાવાડા પરગણામાં આવે છે?
પાટડી તાલુકાના 8 ગામ છે. વઢવાણ તાલુકા જે બોલવામાં આવે છે એમાં સુરેન્દ્રનગર શહેરના 22 પરા છે અને એના 9 ગામડા છે. ધાંગધ્રા તાલુકાના 36 ગામડા છે. હળવદ તાલુકા જે બોલવામાં આવે છે તેના 42 ગામડા છે અને સરા મુરી તાલુકાના સરા ગામના 12 ગામ બોલવામાં આવે છે. આ રીતે આખા પરગણાની નોંધ લેવા જે મારિયા તાલુકો છે તેની અંદર પણ 7 ગામનો સમાવેશ થાય છે. તો આ રીતે ઝાલાવાડ પરગણાના આશરે 10,000 ઘરોની સંખ્યા આ તર ઝાલાવાડ પરગણામાં વસવાટ કરે છે.
તો આજથી આ સામાજિક સુધારણા બંધારણ મૂકવામાં આવ્યું છે. 10,000 પરિવારો છે, 10,000 ઘર છે, એને લાગુ થશે આજથી. અને ખાસ કરીને હવે આપણે એ પણ સમજવું છે કે કયા કયા બંધારણમાં નિયમો છે એ રાખવામાં આવ્યા છે, મતલબ કયા નિર્ણયો છે એ લેવામાં આવ્યા છે. એટલે પહેલા તમારી ઓળખાણ આપજો અને ખાસ કરીને આજે જે બંધારણ જાહેર કરવામાં આવ્યું છે એમાં કયા કયા નિયમો છે કે એનું આ કીધું ને 10,000 ઘર છે એને આજથી એ નિયમો લાગુ પડશે સામાજિક રૂહે.
નમસ્કાર, હું મેવાડા સામતભાઈ તેજાભાઈ, શિક્ષક શ્રી વ્રજપર પ્રાથમિક શાળા.
આજ રોજ તારીખ 18/1/2026ના રોજ આજે સમગ્ર ઝાલાવાડ પંથકના ભરવાડ સમાજ અહીંયા એકત્રિત થયો છે, ત્યારે અહીંયા નવતર પહેલ કરવા જઈ રહ્યા છીએ. તો એની અંદર અમે 25 મુદ્દાનું બંધારણ નિમેલ છે અને આજથી એ બંધારણ લાગુ કરવામાં આવે છે. અને આવો જ્યારે બહોળો સમાજ અહીંયા ઉમટ્યો છે ત્યારે હું અમારા ભરવાડ સમાજના કોઠા સૂંજવાળા સમાજ માટે એટલું તો કહીશ કે મૂછો વાંકડી અદા ફાંકડી, મૂછો વાંકડી અદા ફાંકડી, કોઠા ઉજની ખાણ છે, ભલે બનાવ્યો ઠાકરે એવો ભોળો મારો ભરવાડ છે, એવો ભોળો મારો ભરવાડ છે. દિલનો એ દાતાર છે, અરે દિલનો એ દાતાર છે, એના રોટલે બેઠો રામ છે, ભલે મારો ભલો ભરવાડ જેને બનાવ્યો ઠાકરે આજ છે. તો આવો જે સમાજ આજે ભેળો મળ્યો હોય અને આ માનવ મેળવવાની અંદર અમે જે નિયમો નક્કી કર્યા છે એ નિયમો હું અહીંયા રજૂ કરું છું. તો સૌથી પહેલો જ નિયમ છે કે વિના શિક્ષણ નહીં ઉધાર. તો એ જે શિક્ષણ તરફ દરેક અમારો સમાજ છે એ પહેલ કરશે અને એની ભાવિ પેઢી છે એને ભણાવશે અને શિક્ષણમાં આગળ વધે એ અમે અહીંથી નક્કી કર્યું છે. ત્યારબાદ બીજો એક નવો નિયમ આવ્યો છે જમાઈ કરવાનો. તો આ જમાઈ કરવાનો જે નિયમ છે એ પણ એના ઉપર પ્રતિબંધ મૂકીએ છીએ કે હવે પછી જમાઈ કરવાનો રિવાજ છે એ બંધ કરીએ છીએ. અને ત્યારબાદ સમાજમાં એક બીજો રિવાજ જે છે કે દીકરીને ચૂંદડી ઓઢાડવા માટે આખી બસ ભરી ભરીને જતા હોય છે, તો એ પણ હવે અમે ચૂંદડી ઓઢાડવાનું બંધ કરીએ છીએ. પણ ચૂંદડી ઓઢાડવાનો, ગોળધાણા ખાવાનો અને રૂપિયા નારિયેળનો જે પ્રસંગ છે એ પ્રસંગ માત્ર ને માત્ર એના લગ્ન વખતે અથવા તો એના સગા કુટુંબમાં કે એના નેડાની અંદર પ્રસંગ હોય તો સાથે લઈ અને એ કરી નાખે, અને એમાં પણ મર્યાદિત માણસોની અંદર જાય અને એની અંદર માત્ર ને માત્ર 3 જોડી કપડાં, એક દાગીનો અને પગના છડા અથવા ઝાંઝરી આટલું અમે લઈ જવાનું રહેશે. ત્યારબાદ ખાસ મોટો જે અત્યારે ખર્ચો જે છે એ લગ્નની અંદર થાય છે. લગ્નમાં આજે દેખાદેખી વધી ગઈ છે, તો એ લગ્નમાં જે દેખાદેખી વધી છે, આજે પૈસાવાળો વર્ગ જે છે એ ખરેખર નહીં જ નવા નવા નિયમ વધારતો જાય છે અને એના કારણે જે મધ્યમ વર્ગ છે એ પીછાય છે. બરોબર, નાના જોડે મોટો જાય, મરે નહીં તો માંદો થાય, એવી પરિસ્થિતિ જે આપણા સમાજમાં નિર્માણ થઈ છે અને ત્યારે આ સમાજને સુધારા કરવાની જરૂર પડી છે. તો લગ્નની અંદર લાઈવ ડીજે, કલાકાર, dandiya raas, ફટાકડા ફોડવા, આ બધું છે એ સદંતર બંધ રાખવામાં આવે છે. સાથે ઢોલ શરણાઈ અથવા સાદું ડીજે રાખી શકશે. તેમજ આજે એક નવો ક્રેઝ આવ્યો છે, ગાડીઓની લાઈન કરીને એન્ટ્રી કરવામાં આવે છે, તો એ પણ સદંતર બંધ કરવા જઈ રહ્યા છીએ અમે. ત્યારબાદ મામેરાની અંદર આજે આપણે જોઈએ છીએ કે એકબીજાને ખેંચાણથી વધારે ખર્ચો કરીને સોનું આપવું પડતું હોય. આપણે જોઈએ કે સોનાના ભાવ આજે આસમાને પહોંચ્યા છે. તો એ સોનાની અંદર જે મામેરું લઈને જાય તો દીકરીનો ભાઈ જે છે એ 3 તોલા સોનું અને મામેરામાં વધારેમાં વધારે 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 51,000 રૂપિયા, એથી વધારે એને બાંધવાના નહીં. અને એ સાથે અમે એમાં એ પણ નક્કી કર્યું છે કે ભાઈ જે કોઈ એનો સમાજ જે છે એના મામેરિયા છે એ જાય તો મામેરાની અંદર માત્ર ને માત્ર એના એક જ ભાઈને વ્યવહાર કરવા, બીજા કોઈને પહેરામણી બંધ છે. ત્યારબાદ જે દીકરી છે, વેવાય પક્ષ જે દીકરીના સાસરિયા પક્ષ છે એને માત્ર ને માત્ર એક શાલ જ ઓઢાડવાની, બીજી બધી શાલોની પ્રથા પણ અમે અહીંયા બંધ કરેલ છે. ત્યાર પછી બીજો અમે નિયમ એવો નક્કી કર્યો છે, અને હા ખાસ કહી દઉં કે મામેરું હોય પછી બેઠું જ ભરવાનું છે, જેથી કરીને પૈસા ઉડાડવાના જે છે ઢોલ ઉપર કે વરરાજા ઉપર, વરઘોડિયા ઉપર, એ બધી સદંતર પ્રથા બંધ કરીએ છીએ. ત્યારબાદ શ્રીમંતના પ્રસંગની અંદર માત્ર ને માત્ર 1 તોલું સોનું અથવા 51,000 રૂપિયા અને માત્ર ને માત્ર 2 થી 3 જોડી કપડાં, આટલું જ લેવાનું, વધારે પડતું લેવાનું નથી થતું. અને લગ્ન લઈને લગ્ન જ્યારે લગ્નિયા લગ્ન લઈને જાય તો ત્યારે વધારેમાં વધારે 5 વ્યક્તિ અને ઓછા અને વધારેમાં વધારે 11 અને ઓછામાં ઓછી 5 વ્યક્તિ, માત્ર આટલા જ વ્યક્તિને જવાનું, વધારે જવું નહીં. અને લગ્નિયા લઈને લગ્ન લઈને જાય એ વખતે પણ વ્યવહાર માત્ર દીકરીનો સગો ભાઈને 500 રૂપિયા જ કરવાનો, બાકીના કોઈને વ્યવહાર 500 થી નીચે, 500 થી ઉપરનો એક જ વ્યક્તિને ચાંદલા કરાવી શકશે, પણ વ્યવહાર માત્ર ને માત્ર એક જ ને કરવાનો છે. ત્યારબાદ આ ખાસ અહેમ અને મહત્વનો મુદ્દો છે કે આજે આપણા સમાજમાં જોવા મળે છે કે દીકરી દીકરો જે ભણતા હોય અને ત્યારે સામેવાળા પક્ષ જે ઉતાવળ કરીને અભ્યાસ અધૂરો મુકાવે છે, તો એ અભ્યાસ છે એ પૂર્ણ કરવા દેવાનો બંને સમજૂતીથી, ત્યાર પછી આગળ એમનો વ્યવહાર જે છે એ પતાવી દેવાનો. અને ખાસ એક આપણા સમાજમાં આવું પણ જોવા મળે છે, સામા સાથે સાસરું હોય ત્યારે એક દીકરી નાની હોય ને એક મોટી હોય, તો જે દીકરી 18 વર્ષની થઈ છે એને કામ કરી દેવાનું અને બાકી જે નાની દીકરી છે એ મોટી થશે એટલે કામ કરી દે, ત્યારે એનો વાદ કરવાનો નહીં. એ પણ નિયમ અમે ટાંકેલો છે. અને કંકુ કન્યા દીકરી જે આપવા વાળો વર્ગ છે એ માત્ર ને માત્ર 100 તોલા સોનું લે છે, 6 એટલું જ, વધારે નહીં એમ. અને જ્યારે ભયું ભાગ્યમાં દીકરી આપે તો ત્યારે એને 4.5 તોલા સોનું અને 4.5 લાખ રૂપિયા લેવાના છે. અને નસરી દીકરી કોઈ આપવાવાળો વર્ગ છે તો આપણે બધાયનું જોવું જોઈએ, કારણ કે બધો સમાજ આપણો છે એક સરખો નથી. તો કોઈને માનો કે 2-3 દીકરીઓ હોય તો એ વ્યક્તિ નાનો માણસ છે અને એની દીકરીનું કામ કાઢવું હોય તો એ નથી કાઢી શકતો, તો એના માટે પણ અમારા સમાજે વિચાર કર્યો છે કે ભાઈ એ 4 તોલા સોનું લઈ શકે, સામેવાળા પાસેથી 4 લાખ રૂપિયા લઈ શકે, જેથી કરીને દીકરીનું કામ છે એ આટોપી શકે. અને બોલાવા જવા માટે પણ ભાણો કે ભાણી જે કંઈ હોય એને માત્ર ને માત્ર 5 જોડી લુગડા, એક દાગીનો અને દીકરીના 1 જોડી કપડાં, આટલું લઈ જવાનું છે, વધારે નથી લઈ જવાનું. અને લગ્ન લખતી વખતે સામેવાળા જે પક્ષ છે એને લગ્ન લખી લીધા પછી જ્યારે દીકરીનું આણું કરવાનું હોય અથવા લગ્ન કરવાનું હોય ત્યારે જે નસરી દીકરી છે એની અંદર એવું થાય છે કે એનો વેવાઈ હોય છોકરાવાળા પક્ષને બોલાવવામાં આવે છે અને ત્યાર પછી એની પાસેથી મોંઘે મોંઘા કપડાં લેવડાવવામાં આવે છે, એમાં ખર્ચામાં ઉતરી જાય સમાજ. તો એ પણ અમારા સમાજે બંધો કર્યો કે ભાઈ માત્ર ને માત્ર 21,000 રૂપિયા આપી દેવાના, એને જેવા કપડાં લેવા હોય એવા લઈ શકશે. પછી મરણ સમયે જ્યારે પણ સમાજની અંદર કોઈ પણ આવી અઘટિત ઘટના બને ત્યારે માત્ર ને માત્ર સમાજ બે જ વખત જઈ શકશે. એક વખત પહેલા બપોરના દિવસે અને ત્યાર પછી જે એની વિધિ હોય ત્યારે એ વચ્ચે કોઈ જવાનું થતું નથી. અને આ સિવાય બીજા પણ ઘણા બધા નિયમ છે કે ભાઈ ગોયણી હોય તો ગોયણીની અંદર માત્ર ને માત્ર 51,000 થી વધારે નહીં, ઓછામાં ઓછા 11,000 ને વધારેમાં વધારે 51,000 રૂપિયા લેવાના. અને આ સાથે પરગણાની વાત છે તો પરગણાની વાત પણ કરી દઉં કે ભાઈ આપણા સમાજમાં ઘણીવાર અઘટિત ઘટના બનતી હોય છે કે આપણા પરગણાની દીકરી બીજા પરગણામાં જાય તો ખરેખર એ બીજા પરગણાવાળા છે એની પાસેથી આપણે 31 લાખ રૂપિયા દંડ વસૂલ કરવાનો રહેશે. અને આ સાથે એક બીજો પ્રશ્ન તે પણ એડ કરી દઉં છું, આપણે નવા મુદ્દામાં એડ કરવાનો છે કે ભાઈ સામે ચાલીને કોઈ દીકરીનો બાપ છે એ દીકરીને દેશે તો એ દીકરીના બાપ પાસે વસૂલશું આપણે 31. પછી ઝાલાવાડ પરગણાની અંદર જ જે દીકરી જે છે એ બે કોઈ સવેલું બેસાડે તો એની પાસેથી આપણે 21 લાખ રૂપિયા લેવાના આવશે. ત્યારબાદ જે વ્યક્તિ